anand જિલ્લાના તારાપુર તાલુકાના અનેક ગામડાઓમાં પૂર જેવી પરિસ્થિતિ છે. નભોઈ અને રીંઝા ગામમાં 200થી વધુ મકાનમાં પાણી ઘૂસી ગયા છે. આ પાણી છેલ્લા 4 દિવસથી ઓસર્યા નથી. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું હોવાથી ગામડાઓમાં પાણી ઘૂસી ગયા છે. નભોઈ ગામમાં 4 દિવસથી પાણી ઓસર્યા ન હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આ મુસીબતના કારણે સ્થાનિકોની રોજિંદી જીવન તેમજ ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. સ્થાનિક તંત્ર દ્વારા ગ્રામજનોને કોઈ તકલીફ ન પડે તે માટે પૂરગ્રસ્ત ગામમાં આરોગ્ય વિભાગની ટીમ તૈનાત કરાઈ છે. આ ટીમ દ્વારા રોગચાળો ફેલાય નહીં તે માટે જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે.
અમારા ગામમાં પાણીની પરિસ્થિતિ ગંભીર છે અને સરકારશ્રીના તંત્ર દ્વારા જે કંઈ નીતિ નિયમો નક્કી કરેલા છે એની સગવડ અમારા ગામમાં પૂરેપૂરી આપવામાં આવે
વ્યવસ્થા કરી. કઈ રીતની સગવડ આપવામાં આવી છે?
છે. સગવડમાં તો આ તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી તરફથી અમને સૂચના આપવામાં આવી છે કે જે પરિસ્થિતિમાં જ્યારે તમારે અમારી જરૂર પડે ત્યારે તમે અમને તાત્કાલિક સંપર્કમાં રહેજા અને અમારી જોડે સાથે સંપર્કમાં રહે છે.
વાત કરતાં અત્યારે પાણી તો બહુ ઘણું સારું સારા એવા પ્રમાણમાં ઉતરી ગયું છે અને પરિસ્થિતિ એવી છે કે જેમ જેમ પાણી ઉતરતું જશે એ મુજબ અમે અહીંયા અમારી તૈયારીઓ ડિઝાસ્ટર પ્રમાણેની રાખેલી છે. જેમ કે અહીંયા અત્યારે હાલ હેલ્થની ટીમ આવી ગઈ છે. દરેકે જે ગામના ખેડૂત અથવા જે આપણા લાભાર્થી જે મિત્રો છે એ દરેકને હેલ્થમાં કંઈ તકલીફ પડી હોય અથવા કંઈ બીમારી હોય તો એના માટે ટ્રીટમેન્ટ અત્યારે ચાલુમાં છે. પાણી ઉતર્યાથી તરત જ સાફ સફાઈની કામગીરી તથા જે જંતુનાશક પાવડર છાંટવાની કામગીરી છે કે જેનાથી કોઈ રોગ ના ફેલાય એની પણ અહીંયા તંત્રએ વ્યવસ્થા કરેલી છે.